મેલેરીયા અને સર્વરોગ નિદાન કેમ્પ તેમજ પર્યાવરણ દિવસની ઉજવણી અમરગઢ ખાતે કરવામાં આવી. નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા 5 જૂન 2025ના રોજ નખત્રાણા તાલુકાના અમરગઢ ગામમાં મેલેરિયા નિદાન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ગ્રામજનો માટે વિવિધ રોગોની નિદાન સેવા સહિત સ્વચ્છતા અને પર્યાવરણ અંગે જાગૃતિ અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું. આ કેમ્પ અંતર્ગત મેલેરિયાના શંકાસ્પદ દર્દીઓની તપાસ, ડાયાબિટીસ તથા બ્લડ પ્રેશર ચકાસણી તેમજ શરદી, ઉધરસ જેવા સામાન્ય રોગોની સારવાર આપવામાં આવી. ઉપરાંત ગ્રામજનોને મચ્છર નિયંત્રણના ઉપાય અને પોરા નિર્દેશન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમને ખાસ બનાવતા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પણ થઈ, જેમાં પર્યાવરણ જાળવણા અંગે ચર્ચા તથા લોક જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું. આ મહત્વપૂર્ણ આરોગ્ય કેમ્પમાં તાલુકા આરોગ્ય કચેરીમાંથી મેલેરિયા ટેકનિકલ સુપરવાઇઝર શ્રી અંજની કુમાર રાય, શ્રી ભરતસિંહ, શ્રી કરણભાઈ, શ્રી વિજયભાઈ, શ્રી મહેશભાઈ, આશાબેન, કેસરબેન માતંગ, આંગણવાડી વર્કર ગીતાબેન અને હેલ્પર દમયંતીબેન માતંગે સક્રિય સહભાગિતા આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર શ્રી ઉમરભાઈ સુમરા દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા સાથે કેમેરામેન હરેશ મહેશ્વરી.